અહીંયા આપણે સુખરામ બાપાને યાદ કરવા છે ભમોદરા, કે જે ધણી રામદેવજી મહારાજ એમને પ્રમાણ આપેલું, ભજનમાં પ્રમાણ આપેલું. ઘટના એવી ઘટેલી, 100 વીઘા જમીન બાપાના નામે કરવાની, જગ્યાના નામે કરવાની. ગામ લોકોએ નક્કી કર્યું, આવું કોઈ સુંદર મજાનું બોર્ડ જેવું ગામ, અને એમાં કોઈ નક્કી કર્યું ગામજનોએ કે આપણા જમીનનો ટુકડો છે ને 100 વીઘાનો, એ બાપાને અર્પણ કરી દઈ, જગ્યામાં આપી દઈ, એટલે જે ઘાસચારો થાય એમાં માં ગવત્યું નભે. એવું નક્કી કરીને ગામના વડીલો આવ્યા, સુખરામ બાપા પાસે આવ્યા. બાપા, આ જમીનનો ટુકડો અમારે તમને દેવો છે અને જગ્યામાં અર્પણ કરવો છે. અને હાલો બાપા સાવરકુંડલા હાલો, એટલે આપણે વકીલને મળી અને જગ્યાના નામે કરી દઈ. બધાય સાવરકુંડલા આવે છે વાલા. સાવરકુંડલા આવીને જજને મળે છે અને જજ સાહેબ થોડાક બાપાએ ખૂબ વિનંતી કરી, સુખરામ બાપાએ, બાપા આ જમીન જગ્યામાં જાય છે અને સેવામાં જાય છે, એટલે આપ આનું ખાતાફેર કરી દો. જજ ના પાડે કે નહીં બાપા, આ જમીન ખાતાફેર નહીં થાય, આ જમીન જેમ છે તેમને એમ રહે. અરે વાલા, તો જગ્યાની સેવામાં જાય છે અને તમે તો આપ જજ છો ને આપ આ કરી દો તો શું આપને? કે બાપા એ નહીં થઈ શકે. બધાય પાછા વળી ગયા. ગામમાં બધાય સૌ સૌની ઝૂંપડીએ વહી ગયા. સુખરામ બાપા એમની ઝૂંપડીએ જઈ અને એક તારો લીધો હાથમાં વાલાઓ, મધરાત એક તારો હાથમાં લઈ અને અલખ ધણી રામદેવજી મહારાજને પ્રાર્થના કરી, હે નાથ, આને તો તું સમજાય. અને ઈ વેળાનું ભજન.
ભાલા વાળા રે મારી વેળા રે, રામા ધણી રે મારી વેળા રે, રામ રણુજા તમે વાળા જી રે, દેવ તુમાર ક્યાં વાળા જી રે, રામ ભાલા વાળા રે મારી વેળા રે, રામા ધણી રે મારી વેળા રે.